તો નમસ્કાર મિત્રો, રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તેમજ વાવાઝોડારૂપી પવન તેમજ આગામી સમયમાં ચોમાસું કેવું રહેશે અને તેમજ વરાપ અને વરસાદની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. ચોમાસાની શરૂઆતમાં કેવો વરસાદ અત્યારે મિત્રો જોવા મળશે અને ભારેથી અતિભારે વરસાદ ક્યારે પડશે તેમજ આગામી સમયમાં વાવાઝોડું અને સિસ્ટમને લઈને મિત્રો તાજી અપડેટ મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદની રોજે રોજની તાજી અપડેટ તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં લાઈવમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વળી કેટલાક વિસ્તારોમાં વહેલી સવારે છૂટો છવાયો વરસાદ પણ જોવા મળ્યો હતો. અત્યારે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રની તો ખાસ કરીને અત્યારે દ્વારકા, સલાયા, ખંભાળિયા, ભાટિયા, સિસરી, ભાનવડ, લાલપુર, ખાવડા તેમજ પોરબંદર, કુટિયાણા, જુનાગઢ, જેતપુર, કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, કુંડલા, અમરેલી, તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળ, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગર, બાબરા તેમજ ગઢડા, બોટાદ, બરવાળા અને રાણપુર, ધંધુકા સહિત મિત્રો ચોટીલા, સુરેન્દ્રનગર આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો અત્યારે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને સૌરાષ્ટ્રના મધ્ય ગોંડલ સહિતના મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ગરમીનું પ્રમાણ પણ સૌરાષ્ટ્રમાં અત્યારે સવારથી લઈ અને અત્યારના સમયગાળા સુધી મિત્રો અત્યારે સતત ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં વહેલી તકે મિત્રો હવે હળવોથી લઈ અને મધ્યમ વરસાદ 1થી 2 દિવસમાં થવાની સંભાવના રહેલી છે. વાત કરી લઈએ મિત્રો અત્યારની દક્ષિણ ગુજરાતની સ્થિતિની, તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને કેટલાક વિસ્તારો એવા છે નવસારી, બીલીમોરા, બારડોલી, વ્યારા, વલસાડ, આહવા, નવાપુર તેમજ સુરત, કોસંબા, વાંકલ, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા, કાપર આ બધા વિસ્તારો છે. અમોદ, વડોદરા, બોડેલી, અલીરાજપુર સહિત શેખ નીચે વ્યા જાય તો વલસાડથી નીચે ના જે વિસ્તારો છે ત્યાં સુધી અત્યારે વાતાવરણમાં પલટો, ગરમીનું પ્રમાણ આ દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો અત્યારે જોવા મળી રહ્યું છે. વાની સુધી તમામ વિસ્તાર, ભવનાથ અંબોશી હોય તેમજ વાપી સહિત કપરાડા અને સાપુતારા, આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, એમાં પણ અત્યારે વાતાવરણમાં કાંઈ ને કાંઈ થોડો ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે. અને મિત્રો હવે વાત કરીએ મધ્ય ગુજરાતની, તો સતત મધ્ય ગુજરાતમાં ગરમીનો ફેલાવો વધતો હોય એવું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ગરમીનું સૌથી વધારે પ્રમાણ અમદાવાદની આજુબાજુના તમામ વિસ્તારોમાં વધારે જોવા મળી રહ્યું છે. વિરમગામ, નલ સરોવર, ધોલકા, ડાકોર, કપડવંજન, બાલાસિનોર, બાયોડ તેમજ લુણાવાડા, દાહોદ, ગોધરા આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ સતત વધતું જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતમાં પણ વહેલી તકે વરસાદ થાય તેવી સંભાવના રહેલી છે. મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લા તેમજ સૌરાષ્ટ્ર, તો એમાં હવે આપણે વાત કરી લઈએ ઉત્તર ગુજરાતની. ખાસ કરીને ભીનમાલ, પાલનપુર, થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપર તેમજ ડુંગરપુરની આજુબાજુના વિસ્તારો જે છે ખેડબ્રહ્માને એ બધાય, એમાં પણ ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં થોડો ઘણો પલટો, તડકાની સાથે વાદળછાયું વાતાવરણ બપોર પછીના સમયગાળા દરમિયાન બને એવી શક્યતા રહેલી છે અને ઉત્તર ગુજરાતમાં પણ હવે વરસાદ થવાની સંભાવના છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં ખાસ કરીને નલિયા, લખપત, ખાવડા, ભાડલી, માંડવી, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે તડકાછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભુજ સહિત બધા વિસ્તારો છે એમાં ક્યાંક ને ક્યાંક વાદળછાયું તો ક્યાંક ને ક્યાંક તડકાછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આમ ખાસ કરીને મિત્રો અત્યારે ગરમીનું પ્રમાણ સૌથી વધારે જોઈએ તો સૌથી વધારે ગરમીનું પ્રમાણ મિત્રો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છ જિલ્લામાં જોવા મળી રહ્યું છે. જોકે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત કરતાં આ ત્રણેય વિસ્તારોમાં સૌથી વધારે ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો વાત કરી લઈએ વાવાઝોડાની, તો વાવાઝોડાની કોઈ પણ જાતની શક્યતા અત્યારે ગુજરાત ઉપર નથી અને આગામી સમયમાં જો સિસ્ટમ સક્રિય થાય તો તેના ભાગરૂપે હળવોથી મધ્યમ ક્યાંક ને ક્યાંક પવન ફૂંકાઈ શકે છે અને એના ભાગરૂપે દરિયાકાંઠાના જે વિસ્તારો હોય ત્યાં એવા વિસ્તારો હોય ત્યાં દરિયાના મોજા જે હોય એ ઉછળી શકે. બાકી અત્યારે કોઈ પણ જાતની વાવાઝોડાની શક્યતા ગુજરાત ઉપર નથી. મિત્રો હવે ચોમાસાની વાત કરીએ કે ચોમાસામાં આ વર્ષે કેવો વરસાદ જોવા મળશે, તો ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લો અને મધ્ય ગુજરાત સહિત રાજ્યમાં આ વર્ષે ચોમાસું સારું જાય તેવી સંભાવના રહેલી છે. હવામાન નિષ્ણાતોના મત અનુસાર આ વર્ષે પણ ગયા વર્ષની જેમ ચોમાસું સારું જશે. અત્યારે મિત્રો ખાસ કરીને મુંબઈની આજુબાજુના જે મહારાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં વરસાદી વાતાવરણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ત્યાંથી આગળ વધી અને મુંબઈથી લઈ અને પછી તે ધીરે ધીરે વરસાદી માહોલ ગુજરાત તરફ આગળ વધે અને ગુજરાતમાં વરસાદી માહોલ આગામી દિવસોમાં બને તેવી સંભાવના છે. પરંતુ અત્યારે સૌથી વધારે ખાસ કરીને શક્યતા જોઈએ તો મહારાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે વરસાદની શક્યતા બની રહેલી છે. ખાસ કરીને હવે મિત્રો વાત કરીએ વાવાઝોડું પછી ચોમાસું અને અન્ય સિસ્ટમો વિશે પણ તમને જણાવી દઈએ તો ખાસ કરીને હજુ આગામી દિવસોમાં એટલે કે 15થી 20 દિવસ પછી રાજ્યના કેટલાક વિસ્તારોમાં સિસ્ટમના ભાગરૂપે સારો એવો વરસાદ તેમજ પવનની ગતિમાં થોડો ઘણો અગાઉ કીધું એ પ્રમાણે ફેરફાર થઈ શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક મોજા ઉછળી શકે, પરંતુ હજુ અત્યારે કોઈ શક્યતા એવી નથી. આગામી દિવસોમાં મિત્રો એવી સિસ્ટમના ભાગરૂપે એવું થઈ શકે છે. હવે મિત્રો વાત કરીએ હવામાન નિષ્ણાંતોના મતની, તો ખાસ કરીને હવામાન નિષ્ણાંતોના મત અનુસાર આ વર્ષે ચોમાસામાં વરસાદનું પ્રમાણ ખાસ સારું એવું જાય તેવી પૂરી શક્યતા રહેલી છે. કારણ કે હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું છે હવામાન મોડલો અનુસાર કે ચોમાસું સારું જાય એવી ગુજરાતમાં શક્યતા રહેલી છે. કારણ કે ગયા વર્ષે વાત કરીએ તો ગયા વર્ષે પણ સારું એવું ચોમાસું ઉનાળા સુધી ખેડૂતોના કૂવામાં પાણી રહી શકે, કેટલાક વિસ્તારોમાં એવું ચોમાસું જોવા મળ્યું હતું અને આ વર્ષે પણ તેવું ઉનાળા સુધી પાણી ટકી શકે કૂવામાં ખેડૂતોના ખેતરોમાં એવી શક્યતા રહેલી છે. ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ જિલ્લો સહિત સમગ્ર ગુજરાતમાં આ વર્ષે ચોમાસું સારું જાય અને ખેડૂતોને સારો એવો પાક ઉપજે ખેતરોમાંથી અને પાક માટે અનુકૂળ પાણી રહે કૂવામાં એવો વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદની તાજી.